સાહેબ અમારી પાડોશી છે એન ઘરવાળો છે ને ઈ બેડી થી ગેર નથી આવ્યો શું કરે છે રિક્ષા ચલાવે છે બોલો સાહેબ ક્યાં જાવ બોલો જૂનાગઢ ફરવું હે ફેરાવ જૂનાગઢ ફરવું 1500 થાય ફેરવી દે બોલો હા હું તો તમારા ઘરવાળાનો લાલુ ચાલીને મનો જા હે ને નામો કુણ તમારું ને આ ગેર હિમાલય કરતા જૂનો ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન नहीं पीवानी पीवा कई लत से कई तमने तो खबर पड़े हमने क्या होदवा जावा हमारे क्या रे क्या पीता था क्यारे क्यारे क्या रे के रोज रोज <laughs> नानी रख ठक थी फोटो पाड़ी को तुम हां आई उभारियो आया ई रात पछि पाछा नथी आईवा नमस्कार પ્રભુ તમે ક્યાંથી આવ્યા હું તો આયા ખાલી ગાયો નું ધ્યાન રાખવા આવ્યું દારૂડા ની લાશ મોડુ વર્ધસ નથી તમે જેના દારૂડિયો ક્યો છો ને ઈ મારો દીકરો છે ઓ સાહેબ એ મારા ઘરે 5 વર્ષની દીકરી છે ઓ બાઈડી રાજ હોતી કાઢો મને કાઢો કાઢો રે ગાડી મને લાડુ મોડુ બતાજો જો તે લાકડા કાકો કોકો કાઢ ભગવાન કોઈ ડાયમંડ નથી તો તો આઈમ મનસ અને તમને ખબર છે એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન ને એમના ભક્ત નરસિંહ મહેતા માટે બાવન વાર અહીંયા આવ્યા છે જુનાગઢ બાવન વાર બાવન વાર તમને નથી ખબર ને